હીરા ઉદ્યોગની સ્થિતિને લઈને તંત્ર ફરીવાર જાગૃત થયું છે. ઓગણીસ માર્ચ શ્રમ આયુક્ત diamond એસોસિએટ દ્વારા વર્કર યુનિટ સાથે એક બેઠક કરવામાં આવશે. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. surat શહેરમાં diamond ઉદ્યોગમાં જે પ્રકારે છેલ્લા બે વર્ષથી મંદીની સ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને હવે સરકારી તંત્ર પણ જાગૃત થયું છે. વૈશ્વિક મંદીના કારણે diamond ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ નબળી થઈ ગઈ છે. છેલ્લા દોઢ બે વર્ષથી રત્ન કલાકારો દ્વારા જે આપઘાત કરવાના કિસ્સાઓ સામે આવ્યા છે તેને લઈને હવે વહીવટી તંત્ર પણ આખી સ્થિતિને સમજવાનો પ્રયાસ કરી રહી છે. surat શહેરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં હીરાનો ઉદ્યોગ છે, ત્યારે કામ કરતા રત્ન કલાકારોની સ્થિતિ અંગે લેબર કમિશનર અત્યાર સુધી ગંભીરતાથી કોઈ પણ કામ વિચાર્યું નહોતું, પરંતુ આખરે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોની સ્થિતિને ગંભીરતાથી લઈ તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તાજેતરમાં કરવામાં આવેલ એક બેઠકમાં શ્રમ આયુષ્માન કાર્ડની પણ વાત કરાઈ હતી. ઓગણીસ માર્ચ પાંચ વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં diamond એસોસિએટ હોદ્દેદાર, diamond વર્કર્સ યુનિટ હોદ્દેદાર અને અન્ય બેઠકો સાથે ત્યાં ઉપલબ્ધ રહેશે. સુરતના અને રાજ્યભરના રત્ન કલાકારો તેમજ અનેક એસોસિએટ હોદ્દેદારો દ્વારા મુખ્યમંત્રીને diamond ઉદ્યોગની સ્થિતિની રજૂઆત કરવામાં આવશે. ત્યારબાદ મુખ્યમંત્રી દ્વારા જિલ્લા કલેક્ટરને સૂચના કરવામાં આવશે કે આગળ પરિસ્થિતિને કેવી રીતે સંભાળવી. આના ભાગરૂપે સુરતની અંદર એન્ટી ડિપ્રેશન પ્રોગ્રામ પણ ચાલુ કરવામાં આવશે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.